બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાંથી રવિ સિઝન માટે પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ આ નિર્ણય હવે એક મોટા વિવાદનું કારણ બન્યો છે.
તંત્ર દ્વારા 18,000 હેક્ટર વિસ્તારમાં 5 પાણ આપવાનું આયોજન કરાયું છે અને ખેડૂતો માટે અરજી કરવાની મુદ્દત વધારીને 20 જાન્યુઆરી 2026 કરવામાં આવી છે. જોકે આ આંકડાઓની પાછળ નદીકાંઠાના ગામો સાથે થઈ રહેલા અન્યાયની એક ગંભીર તસવીર સામે આવી રહી છે. માત્ર થોડા કરોડની આવક માટે સરકાર લાખો લોકોના કુદરતી અધિકારો છીનવી રહી હોય તેવો રોષ જોવા મળી રહ્યો છે. સરકારી ગણતરી મુજબ પ્રતિ હેક્ટર 419 રૂપિયાના દરે 18,000 હેક્ટરમાં પિયત આપીને સરકાર અંદાજે 3,77,10,000 રૂપિયાની આવક મેળવવાની તૈયારીમાં છે. આ મામૂલી રકમ માટે બનાસ નદીના કાંઠે વસેલા સેંકડો ગામોના લાખો લોકોનો હક છીનવવામાં આવી રહ્યો છે. ગત ચોમાસામાં નદીમાં વહેતું કુદરતી પાણી ડેમમાં રોકી દેવાયું હતું, જેના કારણે નદી કાંઠાના ગામોના તળ ઊંચા ન આવ્યા અને હવે એ જ પાણી નહેર માટે અન્યત્ર મોકલાઈ રહ્યું છે. આ સીધે સીધો રાઇપેરિયન રાઇટ એટલે કે નદી કાંઠાના રહેવાસીઓના હક પર તરાપ છે. એક તરફ સરકારો નદીઓ જીવંત કરવા કરોડો રૂપિયાના ધુમાડા કરે છે, તો બીજી તરફ બનાસ નદીને લુપ્ત કરવા માટે સિંચાઈ વિભાગ કોઈ કસર બાકી નથી રાખી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. માત્ર 3-4 કરોડ રૂપિયાની આવક માટે નદી કાંઠાના લાખો લોકોના મોઢાનો કોળિયો છીનવી રહી છે. ચોમાસામાં પાણી રોકી દીધું અને હવે નહેરના નામે વેપાર થઈ રહ્યો છે. સરકારની આ નીતિના લીધે નદી કાંઠાના ગામો સાવ પાયમાલ થઈ જશે. બંધારણીય રીતે પણ આ રાઇપેરિયન રાઇટનું સરેઆમ ઉલ્લંઘન છે. નદીના કુદરતી વહેણ પર પહેલો હક કાંઠાના લોકોનો હોય છે. પર્યાવરણ વિભાગ ઊંઘતું હોય તેમ લાગે છે, કારણ કે આ નીતિથી બનાસ નદીનું અસ્તિત્વ જ જોખમમાં મુકાઈ રહ્યું છે. દાંતીવાડા જળાશયની આ યોજના રવિ સિઝન માટે ખેડૂતોને રાહત આપવાના બદલે સરકારની ઓરમાઈ નીતિ તરીકે વધુ ચર્ચાઈ રહી છે. 3.77 કરોડ જેવી નજીવી આવક સામે લાખો ગ્રામજનોના પાયાના અધિકારો અને પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે તેનાથી નદી કાંઠાના ગામોની હાલત અત્યંત કફોડી બની જશે. હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે શું સરકાર નદીને જીવંત રાખવામાં કોઈ મક્કમ નિર્ણય લેશે કે પછી બનાસ નદી માત્ર ઇતિહાસના પાના પર જ રહી જશે?